ગાંધીનગરના જૂના સચિવાલય ડૉક્ટર જીવરાજ મહેતા ભવનના પહેલા બ્લોક નંબર એકના ત્રીજા માળે રોજગાર નિયામકની કચેરીમાં ભયાનક આગ, સંપૂર્ણ સ્ટેશનરી ચીજવસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ ગાંધીધામ હાઈવે પર વિકરાળ આગ ફાટી નીકળી છે. ખેમાબાબા હોટલ પાસે આવેલા ભંગારના વાડામાં અચાનક આગ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી છે. આજુબાજુમાં પાર્ક કરવામાં આવેલ વાહનો આની ઝપેટે ન આવે તે માટે તાત્કાલિક અસરથી તમામ વાહનોને દૂર ખસેડી લેવામાં આવ્યા છે. ભચાઉ અને ગાંધીધામના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી છે. પરિણામે ભચાઉ અને ગાંધીધામથી ફાયર ફાઇટરો નીકળી અને પાણીનો મારો ચલાવી રહ્યા છે. કયા કારણોસર આગ લાગી છે, કેવી રીતના આગ લાગી છે અને આગના કારણે કેટલું નુકસાન થયું છે તે જાણી શકાયું નથી, પરંતુ ભંગારના વાડામાં ભયાનક આગ લાગી છે.
જૂના સચિવાલય બ્લોક નંબર એકમાં ત્રીજે માળ રોજગાર ઓફિસ છે, એના બ્લોકમાં અમને સવારે કોલ મળ્યો. અમે પહેલાં એક ગાડી મોકલી, પછી થોડો ધુમાડો ને બધું વધારે જોવા મળે એટલે બીજી ગાડી મંગાવી અને ઉપર ત્રીજે માળે અહીંયા પુષ્કળ પ્રમાણમાં ધુમાડો હતો, કારણ કે ઓફિસ નેચરલી કે રાત.